Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકામાં ઉપરવાસમાં વધારે પડેલ વરસાદને લઈ અસ્વિની નદીમાં પાણી આવતા પુલ ઉપર પાણી જતા વાહન વ્યવહાર બંધ. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં વહેલી સવારથી જ ગાજવીજ સાથે ભારે વરસાદ વરસ્યો. ઉપરવાસમાં પણ ભારે વરસાદના કારણે અસ્વિની નદીમાં ખૂબ મોટી માત્રામાં પાણી આવતા નસવાડીથી કુકાવટ જવાના માર્ગ પર આવેલા લો લેવલ બ્રિજની ઉપરથી પાણીનું વહેણ જતું હોવાને લઈ ને પુલ ઉપરથી જતા આવતા વાહન માટે માર્ગ બંધ થયેલ છે. હાલ ચોમાસું ચાલતું હોય અને અમુક વિસ્તારમાં છલિયા નાળા કોતર આવેલો હોય, જેમાં ઉપરવાસમાં વધારે વરસાદને લઈ પાણીનો પ્રવાહ વધારે આવતો હોય. આવા સમયે ખૂબ જ જરૂરી કામ ના હોય તેવા સંજોગોમાં ઘરમાં રહેવું વધુ હિતાવહ છે અને પાણી ઉતરે તે બાદ જ આવા નદી નાળા ઉપરથી જવું. રિપોર્ટર ચિરાગ ગુપ્તા, નસવાડી, છોટાઉદેપુર.